જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Baleno Delta diesel ગાડી જોઈ રહ્યા છો. આ Baleno ગાડી વેચવાની છે, તો વીડિયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ને સોળના મોડલની ગાડી તમને જોવા મળશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની છે તો તમારે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે ફોટા સાથે બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આ તમે જે Baleno Delta જોઈ રહ્યા છો તે બે હજારને સોળને નવમા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો ડેલ્ટા વર્ઝન છે. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો ડીઝલ એન્જિનની અંદર તમને આ Baleno જોવા મળશે. પાર્સિંગ જે જે સોળનું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી સાથે આ Baleno ગાડી વેચવાની. વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવે છે. ઓનર વિશેની વાત કરું તો ફર્સ્ટ ઓનર તમને ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Baleno વેચવાની છે. ટોપ કન્ડિશન ગાડી છે. નોન એક્સિડેન્ટ થયેલી ગાડી છે. ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. તમને સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Baleno વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા, બધા જ ટાયર નવા નાખેલા છે, ચારે ટાયર નવા. કંપની કલર, કંપની રેકોર્ડની અંદર તમને ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં ગાડી બાણું હજાર કિલોમીટર ચાલેલી છે. તમને આ ગાડીની બે ચાવી જોવા મળશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ Baleno Delta diesel car વેચવાની છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો ગાડીની કિંમત પાંચ લાખ પચીસ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે, ગુજરાત મોટર્સમાં. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન ચેક કરી આ Baleno તમે લઈ શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ આ બલેનોવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. તમે બાકી વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Baleno વેચવાની છે. કંપની કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ટાયર નવા નાખેલા છે, બે ચાવી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Baleno Delta diesel car વેચવાની છે.